હેલો મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ દિલની વાર્તાઓમાં. તો મિત્રો, આગળની જે બધી વાર્તાઓ તમે સાંભળી છે અને જો અમારી ચેનલ પર નયા હો તો અમારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને અમારી નવી નવી વાર્તાઓની નોટિફિકેશન મળતી રહે. અને આજનાની વાર્તાનું નામ છે બાપા કાગડો. તો હવે એક હતો વાણિયો. વાણિયાને 6-7 વર્ષનો એક છોકરો હતો. છોકરો બહુ કાલો અને પડપૂછિયો હતો. રોજ તે બાપની સાથે દુકાને જાય અને બાપને કંઈનું કંઈ પૂછ્યા કરે. વાણિયો એટલો બધો શાંત હતો કે દીકરાને રાજી રાખવા માટે જે સવાલ પૂછે એનો જવાબ શાંતિથી આપતો અને કોઈ દિવસ ઘેલિયાને દુખી ન કરતો, કોઈ દિવસ ઘેલિયા ઉપર ખીજાય નહીં. હંમેશા ઘેલિયા ભાઈ કહે તેમ કરે. એક દિવસ ઘેલિયો બાપની સાથે દુકાને આવ્યો અને લાડથી બાપનો ખોળો ખૂંદવા લાગ્યો અને જે પૂછવા લાગ્યો એટલામાં દુકાનની સામે એક ઝાડ હતો, તેના પર એક કાગડો આવીને બેઠો અને કા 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 એમ કરવા લાગ્યો. ઘેલિયાએ કાગડાને જોયો એટલે તેની તરફ આંગળી રાખીને કહ્યું, બાપા કાગડો. બાપા કહે, હા ભાઈ કાગડો. ફરીવાર છોકરાએ બાપનો હાથ પકડીને કહ્યું, બાપા કાગડો. હા ભાઈ કાગડો. ધીરજથી કહ્યું. એટલામાં ફરીવાર કહ્યું, બાપા કાગડો. બાપાએ એટલે જ ધીરજથી ફરીથી કહ્યું, હા ભાઈ કાગડો. જવાબ આપીને દુકાનદાર કામમાં જરા રોકાયો એટલે વળી છોકરાએ બાપનું ગોઠણ હલાવીને કહ્યું, જુઓ બાપા કાગડો. બાપે ધંધામાંથી ધ્યાન બહાર કાઢી અને શાંતિથી કહ્યું, હા બેટા કાગડો. છોકરાને એટલાથી સંતોષ ના થયો એટલે ફરી પૂછ્યું અને બાપ બિચારો થોડો કામમાં રોકાયેલો હતો અને ફરી પાછું હાથ પકડીને કહ્યું, બાપા કાગડો.
બાપે તો ફરીથી શાંતિથી અને સરળ સ્વભાવે જવાબ આપ્યો, હા ભાઈ, કાગડો. ફરીવાર પૂછ્યું, બાપને પાઘડી પકડીને પૂછ્યું, બાપા કાગડો? બાપે જરા પણ ચીડાયા વિના શાંત સ્વરે જવાબ આપ્યો, હા ભાઈ, એ કાગડો છે. છોકરો તો વેને ચડ્યો અને વળી બોલ્યો, જુઓ તો ખરા બાપા, કાગડો. બાપે ચોપડો લખતા લખતા છોકરા સામે જોઈને વળી કહ્યું, હા હો બેટા, એ કાગડો છે. હા હા, એ કાગડો જ છે. થોડી વાર સુધી છોકરો કાગડા સામે જોઈ રહ્યો ને વળી ઘૂરી આવી હોય તેમ બાપનો ખભો જોરથી હલાવીને બોલ્યો, બાપા કાગડો. બાપે જરા પણ ગુસ્સે થયા વિના કહ્યું, હા ભાઈ, કાગડો. છોકરો તો વારે વારે બાપને પૂછતો રહ્યો, બાપા કાગડો, બાપા કાગડો એમ ચીંધતો રહ્યો ને બાપ હા ભાઈ કાગડો, હા ભાઈ કાગડો એમ બોલતો રહ્યો. ને છેવટે છોકરો થાક્યો અને બાપા કાગડો બોલતો બંધ થયો. બાપ વાણિયો હતો, સાણો હતો. છોકરો જેમ જેમ બાપા કાગડો, બાપા કાગડો બોલતો ગયો તેમ તેમ પોતાના ચોપડામાં બાપ લખતો ગયો, બાપા કાગડો, હા ભાઈ કાગડો, બાપા કાગડો, હા ભાઈ કાગડો. એમ બાપે બધું જ જેટલી વાર પૂછ્યું એ બધું જ ચોપડામાં લખતો રહ્યો. એને એમ થયું કે ક્યારેક આ લખેલું કામ આવશે. આ વાતને ઘણા વર્ષો વીતી ગયા. વાણિયો ઘરડો થઈ ગયો ને પેલો ઘેલિયો 30 વર્ષનો ભર જુવાનીમાં આવી ગયો ને ઘેલિયો તો હવે મોટો શેઠ બની ગયો હતો અને વેપાર ધમાકેદાર ચાલતો હતો. ઘેલિયામાંથી તો એ ઘેલાસા બની ગયા હતા. તેનું બધુંય બહુમાન ચાલતું હતું, પરંતુ ઘરડો વાણિયો દુખી હતો. ઘેલાસા તેને બહુ દુઃખ આપતો હતો. બાપ બહુ કંટાળ્યો એટલે ઘેલિયાને કેવા લાડથી ઉછેર્યો હતો એ તેને યાદ અપાવવાનો વિચાર કર્યો. એક દિવસ ઘરડો વાણિયો લાકડીને ટેકે ટેકે દુકાને ગયો અને ઘેલાસાની ગાદીએ બેઠા. બાપને જોઈ દીકરો ચીડાયો ને મનમાં ને મનમાં બબડ્યો, આ ડોસો વળી અહીં ક્યાં આવ્યો? નકામો ટક ટક કરશે ને મારો જીવ ખાશે. થોડી વારમાં ડોસાએ ઝાડ ઉપર એક કાગડો જોયો અને ઠંડા પેટે કહ્યું, ભાઈ કાગડો. ઘેલાશા તો ડોસાના પ્રશ્નથી વિચારમાં પડી ગયા અને ચીડાઈને બોલ્યા, હા બાપા કાગડો. ડોસાએ વળી કહ્યું, ભાઈ કાગડો. ઘેલાશાએ જરા વધારે ચીડાઈને કહે અને કંઈક તિરસ્કારથી જવાબ આપ્યો, હા બાપા કાગડો. ડોસાએ જાણ્યું કે દીકરો ચીડાય છે, પરંતુ દીકરાની આંખ ઉઘાડવાનો સમય છે, અત્યારે એની આંખ ઉઘાડવી પડશે. એના કારણે પૂરેપૂરી શાંતિથી બાપાએ ફરી કહ્યું, ભાઈ કાગડો. ભાઈ તો હવે ભભકી ઉઠ્યો, હા બાપા કાગડો, એક કાગડો છે, એમાં વારે વારે ભાઈ કાગડો ભાઈ કાગડો એમ શું બોલ્યા કરો છો? મને મારું કામ કરવા દો ને. કહીને ઘેલાશા આડું મુખ કરીને કામે લાગ્યા. ઘરડો વાણિયો કંઈ કાચો ન હતો. તેણે ઘેલાશાનો હાથ પકડીને કહ્યું, ઘેલાશા ભાઈ કાગડો. હવે ઘેલાશાનો મગજ ગયો. તેણે વિચાર્યું, આ ડોસો નકામો છે, ભાઈ કાગડો ભાઈ કાગડો એમ બોલ્યા કરે છે, નથી કંઈ કામ કે નથી કંઈ કાજ, નવરો પડ્યો એટલે નકામો લવારો. તેણે ડોસા સામે જોઈને કહ્યું, બાપા ઘેર જાઓ, અહીં તમારું શું કામ છે? દુકાનના કામકાજમાં નાહક મને કેમ ડબ ડબ કરો છો? શાંતિથી જરા હસી કાગડા સામે આંગળી કરીને ડોસો બોલ્યો, ભાઈ કાગડો. હા બાપા કાગડો કાગડો કાગડો. હવે તે કેટલી વાર કાગડો? કાગડામાં તે શું છે? વારે વારે કાગડો કાગડો એમ બોલ્યા કરો છો? ડોસો ફરીવાર આંગળી કરીને કહ્યું, ભાઈ કાગડો. એમ બોલે તે પહેલા ઘેલાશાએ પોતાને ત્યાં એક છોકરો કામ કરતો હતો, એને કહ્યું કે જાજે ત્યાં ઝાડ ઉપરથી કાગડાને ઉડાડી દે. ને એણે જઈ અને કાગડાને ઉડાડી મૂક્યો. પછી લખતો લખતો પોતાના મનમાં બળતો મોઢેથી બબડ્યો, ખરેખર સાઠે બુદ્ધિ નાઠી, તે બરાબર સાચું છે. આ ડોસાની બુદ્ધિ હવે હાવ છટકી ગઈ છે.
ડોસાની આંખે આંસુ આવ્યા. તેને ત્યાં જૂનો જે કામ કરતો હતો માણસ, એના સમયમાં એને બોલાવીને કહ્યું, પેલો ચાપડો કાઢીને ઘેલાસાના હાથમાં આપો અને પેલો કાગડો લખેલ છે એ પાનું આપ્યું. ઘેલાસાના બાળપણની બધી જ હકીકત તે જૂના કામ કરવાવાળા ભાઈએ કઈ સંભળાવી. ઘેલાસા તરત જ સમજી ગયો કે દીકરાએ બાપની માફી માગી અને તે દિવસથી બાપની સેવા ખરા દિલથી ચાકરી કરવા લાગ્યો. આ વાર્તા પરથી બોધ મળે છે કે મિત્રો, આપણે જે નાની ઉંમર હોય છે એમાં જે આપણે સાચવે છે એવું આપણે આપણા માતા પિતાને સાચવીશું તો આપણને પણ આપણા છોકરા સાચવશે જ. તો વાર્તા ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ પર તમે નયા હોય તો અમારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવીને આવી નવી વાર્તાઓ લઈને જરૂર જરૂરથી આવતા જ રહીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય મોગલ.